rajkotના દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલ અયોધ્યા ચોક નજીક ફરી એકવાર ગંભીર અકસ્માત સર્જાયો છે. બેફામ દોડતી આવતી કારે સ્કૂટર પર આવતા એક વૃદ્ધને ટક્કર મારી છે, જેના પરિણામે વૃદ્ધ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ કાર ચાલક વાહન છોડીને ઘટના સ્થળેથી જ ફરાર થઈ ગયો હતો, જ્યારે આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. તો rajkotમાં ફરી બેફામ કારે અકસ્માત સર્જ્યો. બેફામ કારે સ્કૂટર ચાલક વાહનને અડફેટે લેતા અકસ્માતમાં વૃદ્ધ ગંભીર રીતે ઘાયલ થઈ ગયા છે. વૃદ્ધને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. બેફામ કારે અકસ્માત સર્જ્યો છે. અકસ્માતમાં વૃદ્ધ ગંભીર રીતે ઘાયલ થઈ ગયા છે. ફોન લાઈન પર સંવાદદાતા ધનંજય જોડાણા છે આપણી સાથે. ધનંજય, rajkotની અંદર ફરી બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. કોણ હતો આ કાર ચાલક અને કોણે ટક્કર મારીને હાલ આ વૃદ્ધની હાલત કેવી?
વિનીજી, ચોક્કસથી વાત કરવામાં આવે તો rajkotમાં દિવસે ને દિવસે અકસ્માતના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે rajkotમાં દોઢસો ફૂટ રિંગ રોડ પાસે આવેલ અયોધ્યા ચોક નજીક ફરી એકવાર ગંભીર અકસ્માત સર્જાયો હતો. જે બેફામ ગાડી ચાલક, જે વેગનર ગાડી ચાલક હતો, તેની એક વૃદ્ધને જે છે અડફેટે લીધા હતા. તે વૃદ્ધને પાલે છે તે લાગ્યું હતું. તરત જ તેમને એકસો આઠની એમ્બ્યુલન્સ આવી તરત જ હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યા હતા. હવે જોવાનું એ રહેશે કે પોલીસ તંત્ર આના ઉપર શું કરશે, તેના ઉપર સમગ્ર નજર રહેશે. જી,
જી, ત્યારે આસપાસના લોકોનું શું કહેવું છે? કેટલો ગંભીર અકસ્માત હતો આ?
આસપાસના લોકો સાથે વાતચીત થઈ તો તેમણે જણાવ્યું હતું કે આ ગંભીર, બહુ જ ગંભીર અકસ્માત હતો. rajkotમાં દિવસે ને દિવસે આવા કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે પોલીસ, rajkot શહેર પોલીસ ટ્રાફિક શું કરે છે તેના ઉપર ઘણા સવાલો ઉઠી રહ્યા છે અત્યારે.
જી, ત્યારે હાલ આ કાર ચાલકની શોધખોળ ચાલી રહી છે?
જી, આ ચોક્કસથી અત્યારે પોલીસ જે છે સીસીટીવી સમગ્ર નજર રાખી અને પોલીસને આગળ કેસ કાર્યવાહી આગળ કરશે. જી.
જી, અમારી સાથે જોડાઈને સમગ્ર વિગતો આપવા બદલ ધનંજય આપનો આભાર.